આજ ગગનથી ચંદને તોડાઈ સૈયર મોને આસોન ભણે કર થાય સૈયર મોને આસોન ભણે કર થાય. હે હો એ હા હા ઉસ્તાદ. એ મારી તુજ કોરટ તુજ કાયદો તુજ કોરટ ને ભગવતી તુજ અમારો કાયદો આન મારી માતલ વાળી ખોડિયાર તું છે આજ મારો ઇન્સાફ એ પણ મારી કાતો કરી દે સજા મોરી માવડી. આરે રે મારી કાતો કરી દે ગુના. જય ખોડિયાર. મારી રીધિ દે સિદ્ધિ દે અષ્ટનવની વંશમાં બુદ્ધિ દે મા ભવાની. મારી હૃદયમાં ધ્યાન દે, ચિત્તમાં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાણી. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આસ પૂરણ કર દાસ જાની. મારી સજન સોહિત દે, કુટુંબ સોહિત દે, જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં નવરાતન વેલી બનિયલ બે, નવરાતન વેલી બનિયલ બેલી, ભાવ ભરેલી બબકેલી, સરહદ પર છેલી કમર કસેલી, સંગ સાજેલી સાજેલી, બની ચંપક વેલી વાન ભરેલી, ષોડશ જેલી શણગારી, ચામુંડા ચંડી જાગ ચંડી, યસુર વિખંડી અવતારી માયસુર વિખંડી, અવતારી માયસુર વિખંડી અવતારી. ઓ મા બિરદાણી રે, ઓ મા પાવાવાળી રે, ઓ મા બિરદાણી રે, ઓ મા પાવાવાળી રે. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવાયા, કે મન ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. ચાચર કેરા ચોકે માડી ગરબે રમવાયા, કે મન ઘણી ખમ્મા. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવાયા, કે મન ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. અરે ચાલો સૈયર જઈએ ચાચર ચોક મારે લો, દીવડો પ્રગટાવ્યો માની કોખ મારે લોલ. અરે ચાલો સૈયર જઈએ ચાચર ચોક મારે લો, દીવડો પ્રગટાવ્યો માની કોખ મારે લોલ. અરે આરા સુરી માં આવ્યા આંગણે રે લોલ, સામયા તે માના કર્યા તોરણે રે લોલ. જય ભવાની મા જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની બોલીએ રે લોલ. વાલના વાદળમાં તું તો પ્રેમ સદા વરસા, કે મન ઘણી ખમ્મા ખમ્મા.
ખમ્મા. ચાચર કેરા ચોકે માડી ગરબે રમવાયા કે મને ઘણી ખમ્મા. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવાયા કે મને ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય, કે આરતી જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ મારી જાહલ ચિઠ્ઠી મોકલે, જાહલ ચિઠ્ઠી મોકલે, જાહલ ચિઠ્ઠી મોકલે, એ વીરા બાપરે નવઘાણની નવઘાણની એ પણ વીરા બને સીધમાં સિદ્ધમાં રોકી સુમરે. એ હાલવાનો દે હમીર, એ હાલવાનો દે હમીર હમીર.
હાલ જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ, સરસ મજાનું પંખીના માળા જેવું ગામ રતન પર એમના આંગણે રમવા પધારેલ તો સર્વ ભાવિક ભક્તોને જોવા માટે ભાવભર્યું આમંત્રણ. સર્વ ભાવિક ભક્તો પોતપોતાનું થાન લઈને બેસી જાય. આપણે મા ભગવતીના બે ગરબા ગાય આખ્યાનની શુભ શરૂઆત કરશું. આજે જેમના આંગણે ભોજન કર્યા પછી રામદેવજી મહારાજનું ભજન એવું ભાવભર્યું વાયક દઈ આમંત્રણ દઈ રમવા માટે બોલાવેલ એવા ભાઈ શ્રી ભાવિકભાઈ મુકેશભાઈ ગોહિલ. આજે ગોહિલ પરિવાર સર્વ ભાવિક ભક્તોને જોવા માટે ભાવભર્યું આમંત્રણ આપે છે. અને એમાંય અમારે ભાઈ મુકેશભાઈના આંગણે આવો ભવ્ય આયોજન, આવો માનવ મેળો, આવો ઉત્સવ, આજ ઉત્સરંગ, આજ નેનો માં નેન સખી અમારા ગામની અંદર કંચનના વર્ષા મેઘ. તો મા ભગવતી પડ બાંધવા આવે એટલે અમારા મંડળનો નિયમ છે કે મા ભગવતીની સુંદડી લેવામાં આવે છે. મા ભગવતીના ઉપાસક હોય, એમના બાળકો હોય, એમને ખ્યાલ હોય કે મા ભગવતીનો સુંદડીનો મહિમા શું કહેવાય. તો આપણે આ સભાની અંદરથી ખાલી પાંચ વ્યક્તિ એટલે પાંચ પાંડવો, આમાં પહેલી સુંદડી આય ખોડિયારને પાંચસો અને એક રૂપિયા આપીને આય ખોડિયારને સુંદડી કોણ ઓઢાડે ભાઈ? હાથ ઊંચો કરી દેજો, અમારા સ્વયંસેવકો લઈ જાહે. અને આની અંદર જે કાંઈ પૈસા આવે એ તમામ રૂપિયા અમારા મંડળનો ખર્ચ કાઢી તોરણિયા ધામ ગૌશાળાની અંદર આ પૈસા વપરાય છે વાલા. તો જે કોઈ ભાવિક ભક્તોની સુંદડી ઓઢાડવાની ઈચ્છા હોય એ હાથ ઊંચો કરી દેજો, અમારા સ્વયંસેવકો લઈ જાય. અને એમાંય આજે ગોહિલ પરિવારના આંગણે આવો ઉત્સવ અને એમાંય ભાઈ અમારા મનના માનેલા મુકેશભાઈ એમના આંગણે આવું ભવ્ય આયોજન. ભાઈ ભાઈ આટલો બધો ખર્ચ કરી અને રમવા માટે બોલાવેલ એવા અમારા મનના માનેલા મુકેશભાઈ એમના તરફથી પાંચસો અને એક રૂપિયા આપી અને મારી આઈ ખોડિયારને સુંદડી ઓઢાડે. જીઓ મુકેશભાઈ, હંમેશને માટે મા ભગવતી જીત અપાવે. નાના ટીમડાવાળા હર્ષદભાઈ, જીઓ હર્ષદભાઈ, એમના તરફથી પાંચસો ને એક.
વસોયા કિશોરભાઈ મગનભાઈ એમના તરફથી પાંચસો અને એક રૂપિયા આપીને આઈ ખોડિયારને સુંદડી ઓઢાડે. એવા અમારે ભાઈ ભરતભાઈ લુહાર જીઓ બાપ એમના તરફથી પણ પાંચસો ને એક આવે છે. એવા ધર્મેન્દ્રભાઈ ઘનશ્યામભાઈ પટેલ જીઓ બાપ હા એમના તરફથી પાંચસો ને એક આવે. એવા અમારે ભાઈ રમીનભાઈ જીઓ બાપ જીઓ એમના તરફથી પણ પાંચસો અને એક રૂપિયા આપી અને મારી આઈ ખોડિયારને સુંદડી ઓઢાડે છે. ઘણો આપે મા ભગવતી, સારાતનો સાયો રાખે, સડતી કળા આપે, અખંડ મારી મા ભગવતી ભીરા ભંડાર રાખે. અને એમાંય રતનપરની તો હું વાત કરવાની હોય મારા બાપલીઓ, જોકે આના આ ગામમાં બીજી વાર અમે આવ્યા છીએ. બહુ સરસ મજાનું ગામ, પંખીના માળા જેવું, અને આવકાર ભાવ. એટલે ભાઈ જ્યાં જ્યાં પાથર્યું હોય ત્યાં બધા ભાવિક ભક્તો કે અથવા તો સોસાયટીના હોય અથવા તો બહારથી મહેમાન હોય, બધા બેસી અને આખ્યાન જોઈએ. રામાપીરનું આખ્યાન ઊભા ઊભા ન જવાય મારા વાલા, આ ઘડીકનું નથી, હવાર સુધીનું છે. અમારે મુકેશભાઈ એટલો બધો ખર્ચ કરી અને રમવા માટે બોલાવ્યો મારા બાપલીઓ પ્રેમથી આ ભાઈઓને આ ભાઈઓને કે આ બાજુ પાથરેલું છે, વ્યવસ્થા કરી છે મારો બાપલીઓ, વૈયાઓ નહીં હા ભાઈ. અને કદાચ ના ન્યા ના જવું હોય તો પણ તો ન્યા ન્યા જ્યાં જ્યાં દેખાય ત્યાં સુધી બેસી જાઓ ભાઈ. હા, જેની ન્યા અમે આજે તૈયાર થઈ રહ્યા છે, અમારી ડ્રેસિંગ રૂમ છે. ભાઈ ભાઈ આ રાજભા, હા રાજભા તરફથી પાંચસો અને એક રૂપિયા આપી અને આય ખોડિયારને સુંદડી ઓઢાડે છે. આ રાજભાઈ ઈ ભલે નથી રહેતા પણ અમને એને આજ રહેવા દીધું. હા રાજભાઈ, હંમેશને માટે મા ભગવતી તમને રાજ અપાવે, સારાતનો સાયો રાખે ને સડતી કળા આપે, અખંડ મારી મા ભગવતી ભીરા ભંડાર રાખે. આ ભાઈઓને કંઈક મારો બાપલીઓ બેસી જાવ ને, આ બાજુ જગ્યા છે, આ બાજુ છે, અહીંયા પાથરવાની વ્યવસ્થા આપણે મુકેશભાઈ કરી ગયો. આ બાજુ અહીં બેસી જાવ. હા, પાથરવાની વ્યવસ્થા આવી ગઈ છે અને હવે પથરાઈ જાય એટલે પછી બેસી જઈએ. અમુક અમુક તો ઊભા જેમ અમને બંદૂકે દેવા હોય એમ. જીઓ જીઓ ભાઈ શુભમભાઈ, જીઓ બાપ. તો હવે આપણે ભાઈઓ તરફથી પાંચ સુંદડી માગી, પાંચે પાંચ સુંદડી આવી ગઈ છે. તો ભાઈઓ તરફથી પાંચ સુંદડી માગી આવી ગઈ, તો આ બેનો માતાઓને માતાજી આરે કઈ અબોલા છે? બેનો તરફથી એકેય સુંદડી નો આવી. આ ખોડિયાર પરમાં પધાર્યા, પેલો અધિકાર તો બેનો નો લાગે. અને અમારે મુકેશભાઈ ના આંગણે આવું ભવ્ય આયોજન ને બેનો તરફથી એકેય ખાલી એક સુંદડી આવવા ગયો, પાંચ બેનો સો રૂપિયા ભેગા કરીને ખાલી બેનો તરફથી નામ નથી આવ્યું મારી પાસે. બેનો બેનો હા, મારો બાપલીઓ. અને ગૌ માતાના ઘાસ સારાની અંદર વપરાય. એક સુંદડી આવવા ગયો બેનો તરફથી. હા, જે કાંઈ શાકભાજીનો કટકીનો માલ ભેગો કર્યો હોય. હા, એટલે કહેવાનો મારો અર્થ એ છે કે સવારે પતિદેવને ઉઠવામાં વહેલા મોડું થઈ ગયું હોય ઓફિસે જવા માટે, એ ઉતાવળમાં કપડાં બદલાવીને ઉયા જાય, એ બેનો કપડાં ધોવે એ વખતે પચાસ કે પાંચસો ની નોટ ભૂલી ગયા હોય, એ બેનો કપડાં ધોવે એ વખતે હાથમાં આવી હોય, એ પાછી ન આપી હોય, લગભગ તો ન જ આપી હોય, તો એમાંથી થોડા ઘણા દેજો, એ ધંધામાં બરકત ભગવાન જાજી આપશે. બાય બાય. એવા અમારે લીલાબેન અમદાવાદ. જીઓ જીઓ બાપ. હા, અમદાવાદ કાલે જ જવાના છે પમદી? હા, પમદી અમદાવાદ જ જવાનું છે અમારે રમવા. જીઓ. એવા અમારે લીલાબેન એમના તરફથી મા ભગવતીના ઉપાસક. જીઓ. આ બાજુથી બહેનો તરફથી પણ બીજા પાંચસો અને એક રૂપિયો આવે છે, ઘણું આપે મા ભગવતી. તો આપણે પાંચ સુંદડી માગી હતી, એને બદલે સાત સુંદડી આવી ગઈ. બહેનો તરફથી એક સુંદડી માગી હતી, એને બદલે બે સુંદડી આવી ગઈ છે. તો હવે આપણે મા ભગવતીના ચરણની અંદર ગુણગાન ગાય આખ્યાનની શુભ શરૂઆત કરશું. એવા લાભોબેન દિનેશભાઈ મિસ્ત્રી અમદાવાદ. જીઓ અમદાવાદ, જીઓ મારો બાપ. હા, અને ત્રીસ તારીખે પણ પાછા અમદાવાદ નિકોલમાં. જીઓ બાપ, અમદાવાદ ઘણા મહેમાનો પધાર્યા છે ને લાખ લાખ પ્રણામ. તો આપણે બીજા પણ એક બસો ને અગિયાર રૂપિયા રામ ભરોસે આવે છે. અને આ ગૌ માતાને જરાક જવા દેજો. હા, આ મારો બાપ એને હાલવાની જરાક જીગા રાખજો, એટલે જેથી કરીને, કારણ કે આપણે ગૌ માતા તકીથી જ ઉજળા છે. હા, તમે હું હેઠો પગ ન દેતા હોય ગાડી નીચે તો હારા પુણ્ય એનો છે ભાઈ. અને હવે મિત્રો બધા બેસી જાયો જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં, બરાબર. તો હવે તો અહીંથી ગરબાની શરૂઆત થાય એટલે ગોહિલ પરિવારના બહેનો માતાઓ બધાય અહીંયા રાસ લેવા આવજો. નાણું મળશે, ટાણું નહીં મળે. અને એવા ગીતાબેન કનૈયાલાલ ધંધુકા. જીઓ હા, ધંધુકા ધંધુકા. અને આપણે ગરબાની શરૂઆત કરશું. ના, ન્યાન ન્યાન બેહી ગયા ને, બસ બેહી જાઓ, બેહી જાઓ. હવે આપણે ગરબાની શરૂઆત થાય એટલે ગોહિલ પરિવારના બહેનો માતાઓને રાસ લેવા આવવાનું છે અને બધાય બહેનો માતાઓ આવજો. નાણું મળશે, ટાણું નહીં મળે. મા ભગવતીના સાક્ષીએ અને એક તમને રાસ રમવાનો આનંદ અને એક મોકો મળ્યો છે. અને બહેનો એટલા આવજો કે આ સ્ટેજ ઉપર સામે એટલે આવજો, નકર આ ભાંગશે તો અમારું ટળશે. તો જય નકલંક નેજાધારી તોરણિયા ધામ. આવે ભાઈ Milanbhai kakadiya. જી.